સુરત મહાનગરપાલિકાના મુખ્ય કંટ્રોલ રૂમ (INTEGRATED COMMAND and Control) ખાતે મેયરશ્રી દક્ષેશભાઈ માવાણી, સ્થાયી સમિતિ અધ્યક્ષ શ્રી રાજનભાઈ પટેલ, મ્યુનિસિપલ કમિશનર શ્રી શાલિનીબેન અગ્રવાલ તેમજ ઉચ્ચ અધિકારીઓ સાથે સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોન વિસ્તારની પરિસ્થિતિનું નિરીક્ષણ કરી જરૂરી પગલાં લેવા સૂચના આપી. જરૂર જણાય ત્યાં સ્થળાંતર માટેની વ્યવસ્થા કરવા, ફૂડ પેકેટની વ્યવસ્થા કરવા તેમજ આરોગ્ય વિભાગ દ્વારા દવાઓ તેમજ જરૂરી અન્ય વ્યવસ્થાઓ કરવા સૂચના આપવામાં આવી.